હેલો, કેમ છો મારા આદિવાસી સમાજ, બધા મજામાં? તો જો આ ફરી એકવાર નવો વિડીયો આવે છે આપણી ચેનલમાં, અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લીજો અને વિડીયો જોવાનું પણ ભૂલશો નહીં.
તો જુઓ, આપણે ભાગ તો બધા વાવીએ છે, પણ આપણને ખેતરમાં ખડ ના હોય અને હોય કે ના હોય તો શેઠિયાનું મન ધાપે જ નહીં. કેમ કે ખેતરમાં ખડ છે તો લઈ લો. હા ભાઈ, આપણે લઈ લઈએ, કેમ કે આપણી ગરજ છે એટલે આપણે ભાગ રાખીએ એટલે આપણને લેવું પડે. પણ અમુક તો એવા છે કે ભાગ રાખીએ આપણે સોતે ભાગે તો એમને મહેનત પણ આપણે બહુ કરીએ અને ગધા મજૂરી કરીએ તો એમની કંઈ પડલી નહીં ભાઈ. કેમ કે આપણે આપણા આદિવાસી સમાજની પણ હવે સુધરી જવું પડશે, કેમ કે એમને તો કંઈ પડલી જ નથી. અને આપણે આપણી મહેનતથી કામ કરીએ અને આપણી મહેનતથી પૈસા કમાઈને લઈ જાય છે તો એમની બળે છે કે કામ નથી કરતો ને એમ નથી કરતો ને એમ છે ને તેમ છે. એ બધી શા માટે બધી વાતો કરે તમને કહી દઉં કે આ વિડીયામાં કે એ ત્રીજો ભાગ આપવું માંગીએ છે ને તો એ ત્રીજો ભાગ આપવા માટે આ બધું કરી રહ્યા છે. તો આપણે પણ કહી દેવાનું, અમે પણ મહેનતથી રૂપિયા લઈ જાય છે, અમારી મહેનતથી કરીએ છીએ અને ખેતીવાડીમાં નીંદીએ, કેવડી મહેનત પડે, કેટલી વારીમાં પાણી વાળવાનું હોય, કેટલી વાર નીંદવાનું હોય, અને પોતાની મહેનતથી આપણે પૈસા લઈ જાય છે ઈમાનદારીથી. તો એ આપણને એમ નથી કહેતા કે હા પૈસા થોડા ઘણા ઉપાડ, આપણી હોળી ઉપાડ માંગીએ તો આ ઉપાડ પણ ઓછો આપે છે અને બીજા તો આપતાય નથી એ બધું. અને ખોટા ખોટા હવે ભાગ્યાને કાઢવા માટે ખોટા ખોટા ધતિંગ કરે છે, આમ છે ને તેમ છે ને બધું. ભાઈ, તમારે ત્રીજો ભાગ દેવો હોય તો દો, નહીં દો તો અમે પણ લેવા રાજી નથી, કેમ કે અમને તો ઘણી મજૂરી મળે છે, અમે કંઈક બીજે જઈને પણ મજૂરી કરશું અને ચોથો ભાગ તો અમે રાખવાના જ નથી, કેમ કે અમને નથી પોહાતું તો નથી પોહાતું. એટલે આજે કહી દઉં છું કે તમારે ત્રીજો ભાગ દેવો હોય તો દેજો, અને ચોથો ભાગ તો અમને નથી પોહાતો તો અમે રાખવાના પણ નથી. અને પછી તમે જાણો, પછી ચોમાસું આવશે, કપાસ સોંપવાનું તૈયાર થશે તો તમને ખબર પડશે કે હા ભાગ્યો હતો તો બધું કામ થઈ જતું, હવે આપણે પણ હલવાયા. પછી વિચાર આવશે તો ખબર પડશે કે હા લાવવો પડે ભાગ્યો, ભલે ને ત્રીજો ભાગ તોય લાવવો પડે. પછી ખબર પડશે કે હા આપી દઈએ ત્રીજો ભાગ. અને નહીં આપવો હોય તોય છૂટ અને આપવું હોય તો છૂટ, અમને તો કોઈ વાંધો નથી. અમે તો ગમે આ મજૂરી કરીને પૈસા લઈ જઈશું, અમારી ઈમાનદારીથી પૈસા કમાશું અને અમારી મહેનત કોઈ દી ફેલ જાય અને જાય પણ નહીં.
અને મારા આદિવાસી ભાઈઓને બધાને કહું છું કે આ વીડિયો ફૂલ આગળ શેર કરો અને બધાને ખબર પડે કે ત્રીજા ભાગ સિવાય ભાગ રાખવાનો નથી. ચોથો ભાગ આપે તો ના જ પાડી દીજો અને નિર્ણય કરીને જાજો હોળીએ કે પાછા આવશું તો ત્રીજો ભાગ વાવેતર કરું, અને ચોથો આપશે તો હું વાવેતર કરવાવાળા નથી. અને આ વીડિયો આગળ શેર કરી દીજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મારા આદિવાસી ભાઈઓ. અને વીડિયો ગમે તો આગળ શેર કરી દીજો. જય જોહાર અને જય આદિવાસી.